જય માતાજી, જય માતાજી, જય માતાજી બધાય મિત્રોને જય માતાજી. ભાઈ આવી ગયા પાછા વાડીએ. અને કાલનું કામકાજ શું બાકી હતું? કાલ હું નહોતું ઉતાર્યું, ગુવાર નહોતા ઉતાર્યા, એટલે ગુવાર ઉતારવાનું કામકાજ હાલે. આ બાજુ જે આપણે સાયકલા ફિટ કર્યા હતા એ પડ્યા, હજી લીલું થઈ ગયું કાલ રાતનો વરસાદ છે એટલે. આ બાજુ આપણો જુગાર ટક ટક બોલે ને આ બાજુ ફૂલ બુલે આ ગલકાના છે કે હું ફૂલ? ગલકામાં બહુ મસ્ત ફૂલ આવ્યા. જો આ બાજુ પાંદડી છે, એમાં જો જીરી જીરી નુકસાની કરી હતી. જો આ રીતે ઈયળે કાલે આપણે જોયું હતું.
હે? હા, એ નથી.
સાયરનું પૂછે તો ઘેર છે હો કાકા, કદાચ ઘેર છે અલી, ઘેર છે. આ તો ઓલા રાકાના બરધો આટું લઈ આવ્યા હતા ને કાકા, એટલે આ અંદર પડ્યા હતા.
ઈ હતા અંદર.
ગાય આવી ગઈ લો.
લે વાણી ગઈ, સારું સારું સારું. લ્યો ગાય વાણી ગઈ
હા, હે
ઘેરે છે.
તો ઘેર મારે કાકી કોક આ જાય ને તો મેળાવે થાય.
આમ બેહાડી દીધું તો બેઠી નથી.
ગવાર ઉતારવાનું કામકાજ હવે ચાલુ થાય. એનું કારણ છે કે ગવાર ભાઈ જો કાલે આપણે જોયા હતા.
ખાલી
એટલે
સારું સારું, કંઈ વાંધો નથી ને કાંઈ ને?
આમ નહીં, વ્યાવામાં વાંધો ન આવ્યો.
વાહ ભાઈ વાહ. જો આ રીતે ગવાર છે કમ્પ્લીટ.
પછી આમ બેસી ગયા, આ
આ તે પાસ બાબુ બેહાડી પણ આમ બેઠી નથી થતી. હવે એ બરફ ટક
જો આ રીતે ગવાર કમ્પ્લીટ થવા વર્ગી ગયા હતા બધામાં.
નબળી તો પહેલેથી જ હતી
એ તો કહું કે નબળી પડી ગઈ ને.
જો આ રીતે ગવાર છે કમ્પ્લીટ બધામાં.
ને વાસળી છે આવી ગવાર લો.
જો આમાં આ રીતે ગવાર છે.
ગવાર ઘેર છે લો. ઘેર આગળ આમ જઈએ ને પછી હું લઈ આવી તો
જો આ બાજુ ગવાર ઉતારવાનું કામકાજ કરે.
નકર હું ઘેર ધક્કો
ત્યાંથી કોક લઈ.
આ બાજુ રામકાકા આવ્યા આટો મારવા.
ખાય હવે આગળ તો મારે અહીં બધું એમ.
આપણે ગવાર ઉતારવાનું કામકાજ હાલે રામા કાકા. કાલ બકાલું તો અમે ઉતારી ગયા હતા, પણ ગવારમાં શું છે કે વાર લાગે એમ હતી, એટલે ગવાર ઉતાર્યા નતા.
ઓલાને મેં કીધું તું રમા,
આ છે ભાઈ ગીરની મોજ.
હે,
ગવાર ઉતારવાનું કામકાજ કેટલાક છે દેખાડીએ, નીકળે કે નથી.
ઓલાને મેં કીધું હાંજ હવે
આ ક્યાં છે? દેશી કહેવાય કે ગવાર?
બટકિયા.
બટકિયા ગવાર છે ભાઈ. આજે ફક્ત ગવાર એક જ ઉતારવાના છે ખેતીવાડીમાં.
ના ના
આપણે નાના બટકિયા જે ગવાર આવે તે
કાંઈ
હા, એ અમને આગળ હામા મળ્યા હતા
ગવાર ઉતારવાનું કામકાજ હાલે ભાઈ.
આમ હું બોલાતો નતો પછી જાવું
બાબુભાઈ.
ગવાર ઉતારવામાં વાર બહુ લાગે કા,
પડ્યું. એ કે હાલો હું આવું. હું હાલ તો મેળાવ બે ને કાંઈ બે જઈ ગયો
એટલે કાલે આપણે ઉતાર્યા નતા ગવાર. જો આ રીતે સારું ભાઈ વાણી જાય તો ગાય તો સારું વાણી ગઈ
હા, સારું બાપા બિચારું.
તો બેઠી થઈ જાય ને તો પૂગે.
રામા કાકા.
હા, બેઠી થઈ જાય ને માતાજી દયા છે
જો આ રીતે ગવાર છે ભાઈ, કોક કોક વીણી લઈએ આજે.
તો આજ તો આખી રાત આ એની માથે વરસાદ
તો અહીંયા
એટલે આજે આપણે ગવારનું શાક આજ બનાવવાનું છે કાલે?
આ થાય.
આજ સાંજે ભાઈ ગવારનું શાક બનાવવાનું થાય.
રામ ને હવે વાંચું નો મેલાય ને.
હા, તે હું લઈ આવીને તો તમે ગામમાં આવો તો તમે લઈ જજો, બપોર ઢુકડા આવો તો.
તો ગીરના ગવારની મોજ હાલે ભાઈ. જો આ બહુ મસ્ત ક્યાંક ક્યાંક
હા, હું આ
અટાણે તો અમે અહીં છે. આ ક્યાં ગવાર કહેવાય?
માંડવ્યું છે ખાલી.
હે
એ બટક્યા
હા રામ મોટા મોટા ગવાર છે અમુક.
માંડવીયો હોય છે રામલા કાકા, એ માંડવીયો છે, જે ખાઈ લઈ જાય તો. તેમ મેં ખોબો હોય રે.
હા, જો એટલા ગવાર નીકળ્યા ભાઈ. ગવાર વીણવાનું કામકાજ ચાલુ છે. ગવાર છે હો હજી આમાં, જ્યાં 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 છે જ ગવાર.
છે
ગવાર ઘણા એમ તો નીકળશે, આપણે ચાક થઈ જાય ને, પણ આમાં ઉતારવાની બહુ વાર લાગે કે ને.
ઉતારવા એક નહીં તો નથી તમારે ઉતારવા, તમે વાળીએ જાઓ.
હું તો આખું તોડી લઉં આ ફટકો. પછી આપણે ના પાડી દીધી, કારણ કે આપણે આખું ઝુંડ ઉપાડી લીધું એટલે ના પાડે કે તમારે ઉતારવા નથી. આમ સટકી જવાય ટૂંકમાં આપણી ભાષામાં. અહીં તો ગલઢા થઈ ગયા લાગેલી ગવાર.
એ હું લઈ લઉં.
તું લઈ લઈ, અંદર ઉતરી જાય આ બાજુ. જો આ બાજુ એવડા એવડા ગવાર થઈ ગયા ભાઈ, જો આ રીતે. તો હવે એ ઉતારવાનું કઈ હજી એક આપણે બટકાવી નાખીએ ઓલું, ના પાડે તો એ
પછી સટકી જાય કા.
પછી આપણે સટકી જઈએ. એનું કારણ છે કે આ કરીએ આમ તો જ બાજુ સટકવા દે, બાકી સટકવા ન દે ભાઈ. તો આ છે <clears throat> ગીરની મોજ ભાઈ, મોજે દરિયા, ધૂમ ધડાકા. હજી ક્યાંય હોય તો જોઈ લઈએ ગવાર. અઘો શેરમાં તો આ ન કરે તો સારું. આમ તો આ બાજુ નીચે આપણે આવ્યા, હજી આમાં ગવાર તો છે જ જ્યાં ત્યાં. આગળ પણ વિડીયોમાં બન્યા રહેજો. કેટલાક ઉતાર્યા?
એટલે ઉતાર્યા.
વાહ ભાઈ વાહ. હવે લગભગ ખોબલે ને ખોબલે તો ગુવાર થાય. તો ભાઈ આ સ્પેશિયલ આપણે ગુવાર ઉતારવા માટે ખેતર આવ્યા. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો બધા મિત્રો. ખેડૂતનું જીવન છે આ બધી. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. ખેડૂત સુખી તો બધા સુખી. જય હિન્દ, જય ભારત. જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને. આજનો આપણો વિડીયો છે જે શેઢા પર આપણે બટકડા ગવાર થાય તે, તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો બધા મિત્રો. ખેડૂતની મોજ જોવા માટે, ગીરની મોજ જોવા માટે તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. બધા યુટ્યુબ ફેમિલીને જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન.